જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા હતા ખેતરમાં. સંતાકૂકડીનો બ્લોગ લઈને આવી જશે તમારો લે. આવા બ્લોગ આવતા રહેશે, જોતા રહેજો તમે. અને અહીં બધા બે થોડોક તાપ ખાઈએ બધા. આ જોઈ લો બધી અમારી ટીમ કુકલિયા રમાડા તોને આ ગુફો બેસી જશે તો પકાઈ દે હેડો.
ત્રણ ટુકડી જિંદાબાદ.
કોણ પાકી?
ખાડું.
દવ પાકી જશે અમાર.
ખાડું. અરે કોસ્ટાથી હું વાળું લગાવું છું.
ત્રણ ટુકડી જિંદાબાદ. હવે આ હર્ષ પાકી ગયો. હવે હું આવી જાઉં.
ત્રણ ટુકડી બે ઉભા.
એટલે ઉભરા.
ત્રણ ટુકડી જિંદાબાદ. કોઈ નહીં.
કોઈ નથી પાકી.
ત્રણ ટુકડી જિંદાબાદ.
એ પીછું પાકી ગયો છે ભાઈ.
હા ભાઈ, એ કોક તો હારા કોક તો મેલાઈ ગયા.
લેડો હવે હું પાઈ ગયો. લેડો એ દવો પાકી ગયો. આજ જલે ફિરજીમાં પકાય ને અમન તો પકાવો.
ફેરથી મારે પકાવતા જ નહીં આવતો.
આ તો કોઈ પકાવતું નથી. કોણ પાકી જો?
ગોપો.
ગોબો પાકી જશે.
અને તાર માથે
માં માથે આવ્યો છે.
ચકન હેડ.
હું એકલો બાકી રહ્યો છું.
ચલો.
હું અહીં થઈ જઈશું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
વખત પડે. હવે
એ ચલો થપ્પો બોડાન થપ્પો ઇન્સાન થપ્પો ને તારો થપ્પો.
ઓલો ઘણા છે અને
3 4 5 6.
હવે અમે હંતી ગયા.
ચલો.
હું અહીં હંતાઈ ગયો. બધા છે. હવે આવશે બધા હંતાઈશું. એક ધવલ આવશે. હું જઈશ, જોજો.
વિડિયો ઉતારે.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
એટલે આ ઘાસ થપ્પો થઈ ગયો મારો. હવે મારો થપ્પો થઈ જશે. હવે ધવલ શોધવા જાય છે. અને એ આવી ગયા, આવી ગયા. થપ્પો કરી દે, થપ્પો કરી દે જલ્દી. થપ્પો થઈ ગયો. હવે ધવલના માથે આવી જશે ફેરતીમાં.
તારા માથે આવો.
અરે થપ્પો ના કરી દીધો. હવે આ બ્લોગ સમાપ્ત થયો.
ઉભો રે.
હવે આ અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી. જય માતાજી, જય માતાજી.
જય માતાજી મિત્રો, બાય બાય.